જામનગરના કાલાવડ પાસેના રણુજા ધામે સાંસદ ઉપર થયો નોટોનો વરસાદ. લાખોની સંખ્યામાં ભક્તો ઉમટ્યા. ભજનોની રમઝટ વચ્ચે મોબાઈલની ફ્લેશ લાઇટથી આરતી કરાઈ. જામનગર જિલ્લાના કાલાવડના જૂના રણુજામાં હીરા ભગતની જગ્યાએ જામનગરના સાંસદ પૂનમ માડમ પર ડોલર, પાઉન્ડ અને સોના ચાંદીની નોટનો વરસાદ થયો છે. હાલ કાલાવડના રણુજામાં લોકમેળાનું આયોજન કરાયું, જ્યાં લાખોની સંખ્યામાં ભક્તો ઉમટ્યા. ભજનોની રમઝટ વચ્ચે મોબાઈલની ફ્લેશ લાઇટથી આરતી કરાઈ. પાઘડી પહેરાવીને પૂનમબેનનું સન્માન કરવામાં આવ્યું. કાલાવડના જૂના રણુજા હીરા ભગતની જગ્યાએ લોક ડાયરામાં ભરવાડ સમાજના હરેશભાઈ ઝાપડા, સાગરભાઈ ઝાપડા અને રામધણી ગ્રુપના સભ્યોએ સાંસદ પૂનમ માડમ પર ડોલર, પાઉન્ડ, સોના ચાંદીની નોટના અને પાંચસો રૂપિયાની ચલણી નોટનો વરસાદ કર્યો છે. પાઘડી પહેરાવી પૂનમબેનનું સન્માન કર્યું હતું. સાથે સમગ્ર કાર્યક્રમમાં ભક્તિનો એક અનોરો માહોલ છવાઈ ગયો હતો. હર્ષલ ખંધેડિયાનો report, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.